નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના હરણી વારસિયા રિંગ રોડ પર બેંકમાં જતી મહિલાના મોપેડની ડેકી તોડીને તેમાંથી રોકડ તફડાવનાર એક સગીર સહિત બે આરોપીઓની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ગત ઓગણત્રીસ ઓક્ટોબરના બપોરના ત્રણથી ચાર વાગ્યાના અરસામાં એક મહિલા ફરિયાદી દ્વારા તેઓના મોપેડની ડેકીમાંથી ચાળીસ હજાર રોકડની ચોરી થઈ હોવાની ફરિયાદ વારસિયા પોલીસ મથકે નોંધાવી હતી, જે ફરિયાદના આધારે વારસિયા પોલીસ તેમજ વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સીસીટીવી તેમજ હ્યુમન સોર્સના મદદથી તપાસ શરૂ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ત્રણ શંકાસ્પદ ઈસમો સંગમ ચાર રસ્તા પાસે જ્યારે મહિલા ફરિયાદી ફ્રૂટ લેવા માટે ઊભા હતા ત્યારે તેઓને મોપેડની ડેકીમાં રોકડ રકમ મૂકતા જોઈ ગયા હતા, જે બાદ તેઓ પીછો કરીને વારસિયા રિંગ રોડ પર આવેલી એસબીઆઈ બેંક પાસે મોપેડ પાર્ક કરીને મહિલા બેંકમાં ગયા બાદ તેની ડેકી તોડીને તેમાં મૂકેલી રોકડ રકમ ઉઠાંતરી કરીને પલાયન થઈ ગયા હતા. સીસીટીવીના માધ્યમથી પોલીસે ત્રણેય આરોપીઓની ઓળખ કરી હતી, જેમાં મોઇન ખાન પઠાણ તેમજ મોહમ્મદ હુસેન ઉર્ફે કાલુ મિર્ઝા સહિત અન્ય એક સગીરની ઓળખ થઈ હતી. આ ત્રણેય આરોપીની શોધખોળ માટે પોલીસે તપાસ શરૂ કરતા પોલીસને જોઈને મોટરસાયકલ પર બે આરોપીઓએ ભાગવાની કોશિશ કરી હતી, જ્યારે ક્રાઇમ બ્રાન્ચે તેઓને કોર્ડન કરીને ઝડપી પાડ્યા હતા. પોલીસે એક સગીર સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી હતી. પોલીસે ચોરાયેલા ચાળીસ હજારમાંથી ચૌદ હજાર જેટલી રોકડ રકમ રિકવર કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આરોપી મોહમ્મદ હુસેન ઉર્ફે કાલુ સામે મારામારીના ચાર, મોપેડની ડેકીમાંથી રૂપિયા ચોરી કરવાના ત્રણ, એમ કુલ સાત ગુનાઓ નોંધાયેલા છે, જ્યારે ગુનાહિત પ્રવૃત્તિમાં એક વખત પાસામાં પણ ગયેલ હોવાનું સામે આવ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.